ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્ષાક્ષાત પરબ્રહ્મા તસ્મય શ્રી ગુરવે નમ સૌ પ્રથમ ઉગારામ બાપા બલારામ બાપા અને ઉગમ ફૌજના સૌ સમાધિસ્થ મહાપુરુષોને પ્રણામ કરું છું સૌ સંતો પોતપોતાના ગુરુભાવને પ્રગટ કર્યો પરંતુ મને તો એમ લાગતું હતું કે અહીં બોલાય નહીં જયંતિરામ બાપાને ગોરધન બાપાને સંભળાય છે આ બોલવાની ભૂમિ નથી આ સાંભળવાની ભૂમિ છે હમણાં જ જેની વિશ્વએ નોંધ લીધી સમગ્ર વિશ્વ એક નજરથી જોઈ રહ્યું હતું એવો કુંભ મેળો ગયો એ કુંભ મેળો એકસો ને પચીસ વર્ષે આવ્યો મહાકુંભ મેળો જયંતિરામ બાપા એવું બધા કહેતા હતા ગણતરી જે રીતે સાયન્ટિસ્ટ એ કરી એ આપણે સ્વીકારી રહી મૂળદાસ બાપુ પરંતુ એ કુંભ મેળામાં સૌ સંતોએ સ્નાન કર્યું સૌ સંતોએ સત્સંગ કર્યો આપ પણ બધા ગયા હશો પણ મારી જરાય અતિશયુક્તિ નથી કદાચ કુંભ મેળો એકસો ને પચીસ વર્ષે આવ્યો હતો પણ બલારામ બાપાનો આ ઉગમ ફોજનો કુંભ મેળો છે કારણ કે એ કુંભ મેળામાં પણ સંતો ભેગા થયા હતા ત્યાં પણ સત્સંગ થતો હતો આ કુંભ મેળામાં પણ સંતો અને સૌથી મોટું પાસું એ છે હું આવું છું બાપા મને ગોરધન બાપા મને પુસ્તકો આપે હમણાં જ મને પાંચ પુસ્તકો ભેટ કર્યા હમણાં એને એમ કીધું કે હવે પુસ્તક સપાશે નહીં કાંઈ વાંધો નહીં બાપા અમે તમને સાંભળશું ને તો એ પુસ્તક વાંચ્યા બરાબર અમને ફળ મળી જ વાત એ કરતો હતો કે આ ઉગમ ફોજ એ ગુરુ પરંપરાનો એક પંથ છે હમણાં જ ઘણા સંતોએ ઉગમ શબ્દનો અર્થ કર્યો ને પછી વચ્ચે ગોર્ધન બાપાએ એની એની વાત કરી સંસ્કૃતમાં વ્યાખ્યા થઈ ગોરધન બાપાએ તો એમ કીધું કે હું દેશી શબ્દમાં કહું એને શબ્દ ને આમ દેશી રીતે આપણી ઢાળમાં મૂકીને વાત કરી પણ હજુ મારે એમાં કેવું છે કે ઉગમ શબ્દ છે ને બાપા એ કોઈ શબ્દ નથી કોઈ શબ્દકોષનો શબ્દ નથી આપણે ત્યાં ઈશ્વર પણ જન્મે છે આપણે ત્યાં અનેક વસ્તુ જન્મે છે પણ એક વસ્તુ નક્કી છે કે જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે પણ હું કહી દઉં જવાબદારી કદાચ પ્રત્યેક જગતના માટે જન્મે ગુરુ જન્મે નહીં ગુરુ ઉગે અને આપણે ત્યાં એવું કહેવાય કે જે ઉગે એને કોઈ ન ફૂગે એટલે ઉગારામ બાપુ ઉગ્યા એ ઉગેલો શબ્દ છે આખી ઉગમ ફોજ છે એ ઉગી છે અને ઉગે મરે નહીં અને એટલા માટે આપણે ત્યાં એમ કહે કે આત્મા નથી મરતો ભગવાન અર્જુનને એમ કહે કે આત્મા નથી મરતો એટલે મારે મોરારી બાપુ એમ કહે કે આત્મા ન મરે તો મારા દેશનો મહાત્મા ક્યારેય ન મરે આ ગુરુ પરંપરા છે આ ગુરુની ફોજ છે આ ગુરુ ક્યારે અને એટલા માટે જ આપણે ત્યાં હનુમાનજીને ગુરુ કયા છે અને એટલા માટે જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરો ગુરુ દેવ કિનાય હનુમાનજી અજર અમર છે ગુરુ ક્યારેય મરે નહીં ગુરુ અજર અમર હોય તમને એમ લાગે ઉગારામ બાપુ ક્યાં જોવા મળશે અને પછી તમને એમ લાગે કે ભલારામ બાપા ક્યાં જોવા મળશે જીવતા હોય ગુરુ મર્યા ના હોય તો ક્યાં જોવા મળે ત્યારે જોવાનું જયંતિરામ બાપા સત્સંગ કરતા હોય ને ત્યારે શરીર જયંતિરામ બાપાનું હોય આ બહુ જવાબદારી પૂર્વક પૂરું છું આ બહુ જવાબદારી પૂર્વક ગોર્ધન બાપા બોલતા હોય ત્યારે શરીર ગોર્ધન બાપા નું હોય પણ એમ લાગે કે બંને મહાપુરુષો બોલે આપણે બધા એમ કહીએ જે ગુરુ મરે ને એની ચેતના સ્પર્શ કરે મૂરદાસ બાપા એમ કીધું કે આમાં ક્યાંય ગુરુ હશે બાપુએ જ કહ્યું કે મુરદાસ બાપુએ એ જ વાત ઝાંઝરકા મહંત બાપુ એ કહ્યું આમાં ક્યાંક મને ગુરુ દેખાય છે બહુ જવાબદારી પૂર્વક બહુ યાત્રા પછી બાપા બહુ બધાને સેવ્યા પછી બહુ બધાના મેણા ટોણા ખાધા પછી બહુ બધાની ઝાપટો ખાધા પછી કહું તમને આમાં ગોતવાની જરૂર નથી આ બી ભોળા આ ગુરુના લક્ષણો છે આપણે કહીએ ગુરુ કદાચ બ્રહ્માડ નો નાથ મને તો ખબર નહીં કથામાં જોઉં ત્યારે કૌશલ્યાની સમક્ષ આમ આમ ભગવાન ચતુર્ભુજ સ્વરૂપે પ્રગટ્યા ત્યારે કૌશલ્ય એ સ્વરૂપને સહન નથી કરી શક્યા કુરુક્ષેત્રની ભૂમિમાં પણ અર્જુનની સમક્ષ જ્યારે વિરાટ રૂપે ભગવાન કૃષ્ણ પ્રગટ્યા ત્યારે અર્જુને કીધું કે મારી આંખ તમને જોઈ નથી શકતી કારણ કે મને તમે દિવ્ય ચક્ષુ આપો મને મને નિહાળવા માટે તમે આંખ આપો જો ઈશ્વરને જોવા હોય તો અમુક ચક્ષુ જોઈએ અમુક અમુક પ્રકારની શક્તિ જોઈએ પણ ગુરુ કેટલો સરળ છે કે એ જ્યારે પ્રગટ થાય ને ત્યારે કોઈ શક્તિની જરૂર ન પડે એ જ મા જેવો ખોડો પાથરીને આપણી સમે ઊભો રહે અને આપણને આમ આશીર્વાદ આપી દે આ ગુરુનું ઈશ્વરથી પણ ઉપરનું સ્વરૂપ એ ગુરુ છે ભગવાન રામે પણ વશિષ્ટ નો આશ્રય કર્યો છે ભગવાન કૃષ્ણ જીવનમાં ગુરુ છે એનું બાપુ પહેલું લક્ષણ શું હું આ તમે બધા અનુભવો ન બનો મને બહુ ખબર નથી ગુરુ નું પહેલું લક્ષણ શું સાહેબ ગુરુ આપણી પાસે છે અને એક વસ્તુ યાદ રાખજો હું મારી જવાબદારી બધા માથે આ દુનિયામાં ઈશ્વરનું કાર્ય જ્યાં પૂરું થઈ જાય ત્યાંથી ગુરુનું કાર્ય શરૂ થાય છે ઈશ્વર જે ન કરી શકે એ ગુરુ કરી શકે છે અને એટલા માટે આપણે ત્યાં ગુરુ આપણી પાસે છે એનું પહેલું લક્ષણ કયું ગુરુ મને તમને સ્પર્શ કરે છે એનું પહેલું લક્ષણ કયું છે ચલો ગુરુ તો માની લીધા કંઠી પહેરી લીધી બાપુ દુધરેજ બાપુ પણ ગુરુ છે એનું લક્ષણ શું કે એકલા બેઠા હોય આ દુનિયામાં વિચારતા વિચારતા આંખોમાં આકાશ ને જોતી હોય અને એવા સમયે આપણે જેને ગુરુ માન્યા હોય અને એ ગુરુ યાદ કરીને આંખમાં બે આંસુ આવી જાય આંખ ભીંજાઈ જાય આ ગુરુ નું પેલું લક્ષણ બાકી ગુરુ તો હવે કેવા છે ગમે એ ગમે બાકી અત્યારે તો કલયુગ છે કોની ઉપર કોનો વિશ્વાસ કરો એ જ નક્કી નથી કારણ કે કોણ કોનો નાસ્તો કરી જાય કે નક્કી જ નથી થાય બુભુક્ષિત કેમ ન કરો હતી પાપ હમણાં જ કોઈ આઈતે કહ્યું કે આ બધું હું જોઈને પ્રભાવિત થવું છું બધા જ કહે છે કે આ બધું જોઈને પ્રભાવિત થવાય છે એગ્રી બાપુ પ્રભાવિત થઈએ છીએ તમારા કાર્યથી જયંતિરામ બાપા તમારા સત્સંગથી પ્રભાવિત થઈએ છીએ પણ મારે એમાં ઉમેરવું છે કે આ પ્રભાવ શેનો છે કોઈ મહાપુરુષે પહેલા પ્રકાશ પાડ્યો છે કોઈ મહાપુરુષે કોઈ ગુરુએ પહેલાં એ પ્રકાશ પાડ્યો છે અને પ્રકાશ જ્યારે થાય ત્યારે બધું પ્રભાવિત થવા લાગે બાકી અત્યારે ઘણા લોકો હજુ પ્રભાવિત કરવા માટે તો ઘણા કાર્ય કરે છે પણ એને એક આમ પબ્લિક ભેગવી કરવા માટે બસો ગોઠવવી પડે ટેમ્પાઓ ગોઠવવા પડે રિક્ષાઓ ગોઠવવી પડે ને પછી બધી પબ્લિક ભેગી થાય અને પછી ભેગી થયા પછી એ પાછું બધી કપટથી વાતો કરવી પડે અહીંયા કોઈ કપટ નહીં કોઈ કોઈ જ વ્યક્તિને બોલાવવામાં નથી આવતા અહીંયા તો કેવલ અને કેવલ ઉગારામ બાપાના પ્રકાશના છીએ આજે આખી વાત છે કબીર થી લઈ સાહેબ થી લઈ અને જે પરંપરાઓ આવી એ બધી આપણે ત્યાં જેટલી ગુરુ પરંપરા આવી મૂળદાસ બાપુ એ બધી જ પરંપરાઓને આપણે સ્વીકારીએ છીએ બધાના પથ અલગ અલગ છે ગુરુનો શબ્દનો અર્થ બે જ શબ્દ છે અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય એ ગુરુ આટલો જ અર્થ છે બહુ લાંબો અર્થ નથી અજ્ઞાન સલાહ ખયા ચક્ષુરમ મિલિતમ યે ના શ્રી ગુરુ વે નમ અને હું તમને એમ કહું કે બહુ બહુ મારી જવાબદારીપૂર્વક કહું છું તમે બહુ આમ કે તમે ચાર ધામ યાત્રાએ જાઓ તમે ગંગામાં સ્નાન કરો તમે આખા વિશ્વના બધા જ તીર્થધામમાં સ્નાન કરી આવો ને ફરી આવો ને એ બધું કરી આવો પણ તમને ક્યાંય શાંતિ નહીં મળે તમે ઉગમ ફોજ ના સત્સંગમાં આવીને જેટલો આનંદ મેળવી શકશો એટલો ક્યાંય આનંદ મળે આ આ જયંતિરામ બાપાને હું સોશિયલ મીડિયામાં ઘણી વાર સાંભળું સાહેબ મારી રીતે મારી રીતે એમને યુટ્યુબમાં સાંભળી લઉં છું ઘણી વાર બાપા છે હું અને સ્વીકારવામાં શું વાંધો છે સાહેબ સ્વીકારી લઉં કે બાપાને હું ઘણી વાર માધ્યભરથી બાપુ સાંભળું એમની જે પરંપરા શબ્દ તો બધા પાસે છે શબ્દકોષ પણ બધા પાસે જ્ઞાન પણ બધા પાસે છે પણ જ્ઞાન કરતા ગુરુની પરંપરાનો પહેલો પથ એ છે કે ભોળપણથી બોલાતું હોય ભોળપણથી પીરસાતું હોય સહજતાથી પીરસાતું હોય એવું કોઈ દ્રશ્ય મને જોવા મળે સહજ રીતે બાકી અમારે તો બધા તામઝામ હોય સાહેબ અમુક અમુક વક્તાઓ તો અમારે આવે છે તામઝામ એના કપડાં જુઓ ને ત્યારે પચાસ પચાસ હજારના ડ્રેસ હોય છે અને આમ લાલ ચોળ હોય આ આ જુઓ તમે કોઈ તામઝામ નહીં સાહેબ અન આ બધું ભેગું આ બધું શું છે આ બધું જોઈએ ત્યારે એમ લાગે કે આ બધું શું છે પણ એક વસ્તુ યાદ રાખજો આમ તો મારે છેલ્લે જ બોલવાનું હતું ને આ છેલ્લું જ છે ને મારું આ મને એટલે છેલ્લે આમાં હું છેલ્લે વાળ માણસો હોય ને અમારે ક્રિકેટ મેચ ચાલતી હમણાં ટ્વેન્ટી ટ્વેન્ટી ચાલુ થઈ ગઈ નહીં છોકરાઓ ક્યાં યુવાનો બધા હા ટ્વેન્ટી ટ્વેન્ટી બંધ થઈ ગઈ હતી જે આવે ને કૃષ્ણદાસજી મહારાજ એને પછી શું છેલ્લા બોલ જ હોય પછી છગાવાળી જ હોય સાહેબ એટલે આ ને મારે આ છેલ્લું બોલ ને આ છેલ્લા જેવું પણ મારી અંદર થી ઈચ્છા કર્યું તમને બધાને ગમેક ના ગામે કે હજુ ગોરધન બાપા ને જયંતિરામ બાપાને સાંભળવા જ પડે આપણે સાહેબ એને થોડી તો પંચામૃત તો લેવું જ પડે સાહેબ કારણ કે ગોધન બાપા તો વચ્ચે આમ ટુકડો નાખી દીધો ગુરુ વાત આપણને કરી દીધી પણ એક વસ્તુ યાદ રાખજો કે ઈશ્વર ભૂલી જાય તો ભલે ભૂલાઈ જાય બહુ મારી જવાબદારી ઈશ્વર જાય તો ભૂલાઈ જાય વાંધો નથી ગુરુએ આપેલી કંઠી માળા બધું જ ભૂલાઈ જાય કોઈ વાંધો નથી પણ એક વાત યાદ રાખજો કે ચિત્તમાં ગુરુ યાદ હશે ને તો બધું પાછું આવશે આપણે ત્યાં રામચરિત્ર માનસમાં તો એમ કહે ગૌસ્વામી તુલસીદાસજી મહારાજ કે હું ગુરુપદ પદુમ પદુ સરસ્ય સરસ ગુરુનું બહુ વિશેષ મહત્વ બતાવ્યું પણ આપણે ત્યાં મહાપુરુષો એમ કહે ગુરુ કરતા ગુરુના ચરણ રજ એનું વિશેષ મહત્વ છે ગુરુના ચરણ રજ કરતા એટલે કે ગુરુના ચરણ કરતાય એના રજની વિશેષ મહત્વતા જ્યાં ગુરુ ચાલ્યા હોય એ રજ આપણા મસ્તક ઉપર આવી જાય તો આપણું જીવન પણ પાછા અમારા મહાપુરુષ એમ કે નહીં રજથી બાપુ સીતારામ બાપુ ગુરુની પાદુકાનું વિશેષ મહત્વ છે કે ગુરુની પાદુકા મળી જાય મને અમીર ખુશરો યાદ આવે નિઝાબુદ્દીન ઓલિયો અમીર ખુશરો કે નિઝાબુદ્દીન ઓલિયો અને અમીર ખુશરો બંને ગુરુ શિષ્ય અને ટૂંકમાં જ વાત કરી દઉં અને એક દિવસ કંઈક ગુરુ શિષ્યને કે એવું કંઈ થયું મન દુઃખ થયું અને એવા સમયે નિઝાબુદ ઓલિયો એનું રાજપાટ છોડીને નીકળી જાય છે અને એક ગામડામાં જઈ હમણાં અલ્પેશ બાપુ કહેતા હતા ને જ્યાં બસઈ ના જાય એવા ગામડામાં જઈને બાબાએ ધૂણી ધખાવી છે તલાવની પાળ ઉપર એ કુટિયા બનાવી છે અને પછી તો સમય જતા અમીર ખુશરો બહુ દુઃખી થયો મારા ગુરુ વગર હવે મારું બધું નષ્ટ થવા લાગ્યું છે દરરોજ ચડાઈ કરે અને પુષ્કળ ધન લઈ આવે પણ ગુરુ નથી એટલે ચેન નથી પડતું બાપા આ બનેલી ઘટના છે આપણી અને અને એક દિવસ એવી ઘટના ઘટે છે કે આવતો હતો પછી જ્યાં ધન લઈને પુષ્કળ લઈને ધન લઈને વિદાય થતો પણ જે ગામની અંદર જે ગુરુએ કુટિયા બનાવીને ભજન શરૂ કર્યું છે બાપા ત્યાં એક બ્રાહ્મણ દરરોજ જાય એક નિર્ધન માણસ દરરોજ જાય અને એ ગુરુ મહારાજને એટલે કે નિઝાબુદ્દીન ઓલિયાને પ્રણામ કરે કે બાપજી તમારી એક મદદની જરૂર છે કે શું મદદની જરૂર છે તો કે એટલી જ જરૂર છે મારે દીકરીના લગ્ન આવે છે થોડીક તમે મદદ કરી દો તો દીકરી સાસ્તરે જાય કાલે આવજે આટલું જ નિઝાબુદ્દીન ઓલિયાએ કહ્યું છે કાલે આવજે સાધુ બહુ બોલે નહીં સાધુ ઈશારો જ કરે ગુરુ ઈશારો જ કરે અને ઈશારામાં સમજી જાય એ જ શિષ્ય છે ઈશારામાં સમજે એ શિષ્ય છે બીજો દિવસ થયો પેલો નિર્ધન વ્યક્તિ નિઝાબુદ્દીન ઓલિયા ને ગુરુને પ્રણામ કરે કે બાપજી આજે બીજો દિવસ થયો કાલે આવજે એમ દુઃખ કાલે આવજે દસ દિવસ બાકી છે નવ દિવસ વીતી ગયા છે દરરોજ ગુરુ એમ કે કાલે આવજે કાલે આવજે અને એક જ દિવસ બાકી છે પછી માણસ ગુરુના ચરણમાં આવીને રડવા લાગે છે કે બાપજી હવે મારે મોતને સ્વીકારવું પડશે મારી દીકરીની કાલે જાન આવશે કઈ ઘરમાં છે નહીં હું શું એને કર્યાવર શું ભોજન પ્રસાદ કરાવીશ તમે કંઈક આપી દો છેલ્લું તમારી પાસે છેલ્લો આશા લઈને આવ્યો છે ને ત્યારે ગુરુજી એટલું જ કીધું નિઝામુદ્દીન ઓલિયાએ બાપુ એટલું જ કીધું કે બીજું તો કાંઈ કુટિયામાં નથી બેટા મારી પાદુકા પડી જઈ લઈ જા અને પેલા માણસને એમ થયું કે આ લાકડાની પાદુકા આ તો પહેલા દિવસે આનું આવે શું આમાં આ પાદુકાનું આવે શું પણ ગુરુ ઉપર થોડો ભરોસો હતો પાદુકા લઈને નીકળ્યો અને એમાં પેલો અમીર ખુસરો અનેક રાજ્ય લૂટી હીરા માણેક મોતી અસંખ્ય ધન લઈને બાપુ આવતો હતો અને આ પેલો નિર્ધન માણસ ત્યાંથી પસાર થાય છે અને જેવો થયો ત્યાં અમીર એના મંત્રીને કીધું કે મંત્રી કે હા મારા ગુરુની પાદુકા આટલામાં ક્યાંક છે મારા ગુરુજી આટલામાંથી ક્યાંક વિદાય થઈ રહ્યા છે કહે કહે તો કોઈ નથી સામે માણસ જાય તો નિર્ધન છે કે એને પકડો એને ઉભો રાખો એને ઉભો રાખો અને પછી એને ઉભો રાખ્યો એની ઠેલીમાં જોયું તો ગુરુની પાદુકા હતી અમીર ખુશરો નીચે ઉતરી ગયો છે દંડવત પ્રણામ કરે પાદુકાને લઈને આંખ ઉપર રડાડી છે આ મસ્તક ઉપર ચડાવીને નાચવા લાગ્યો છે અને પેલા માણસને કીધું કે આ પાદુકા તું ક્યાંથી લાવ્યો તો કે કોઈ સાધુ એ મને આપી છે તો કે આ આના બદલામાં તારે શું જોઈએ તમારે જે આપવું હોય તો કે એક કામ કરે આ પાદુકા તું મને આપી દે આ જેટલું લૂટીને આવ્યો જો આ હીરા માણેક મોતી આ જેટલા છ રાજ્યો લૂંટીને આવ્યો છે એ બધું ધન તને આપ્યું પાદુકા તું મને આપી દે અને એ પાદુકા આપી દીધી પેલા માણસનું કામ થઈ ગયું અને પછી એ પાદુકા લઈ અન અમીર ખુશરો નિઝાબુદ્દીન ઓલિયા પાસે આવે છે અને ગુરુના ચરણમાં આવીને પાદુકા મૂકે છે અને ત્યાં તો ગુરુએ ધીરે કરીને કીધું અમીર મજામાં છો બેટા કે હા ક્યાંથી આવે છે કે બાપા લૂંટવા ગયો તો અનેક રાજ્યો લૂંટીને આવ્યો છું તો કે આ પાદુકા ક્યાંથી લાવ્યો તો કે એક નિર્ધન માણસ જતો હતો એની પાસેથી આ પાદુકા લીધી અને ત્યારે ગુરુએ હસતા હસતા એટલું કીધું કે બેટા પાદુકા લીધી એમાં તે એને કંઈ આપ્યું ખરું કે મફતમાં જ લઈ લીધી કે બાપુ શું વાત કરો છો જેટલું મારી પાસે ધન હતું હીરા માણે એની એકોતેર પેઢી ખાય તોય ન ખૂટે એટલું બધું આપી દીધું ને ત્યારે ગુરુએ હસતા હસતા કીધું કે બેટા તે લોકો પાદુકા બહુ સસ્તે મેં મિલ ગઈ છે સાહેબ આ ગુરુ છે આ ગુરુ છે આ ગુરુને ઓળખવા માટે આપણી પાસે જે આંખ છે આપણી જે ક્રિયાઓ છે આપણા જે વ્યવહારો છે ગુરુને આપણે ત્યાં શરીર માનવામાં નથી આવતું ગુરુને આપણે ત્યાં માણસ નથી માનવામાં આવતા ગુરુને આપણે ત્યાં મનુષ્ય નથી માનવામાં આવતા ગુરુ એક પરમ તત્વ આપણે ત્યાં હું તો ઘણી વિચાર કરું શાસ્ત્રોમાં આમ ખોલી ખોલીને હોય તો શાસ્ત્રોએ બધું બંધ કરી દીધું બાપા વાંચવાનું ખરેખર હૃદયથી તમને કહું કારણ કે હવે પુસ્તક વાંચી વાંચીને તો આ મસ્તક બગડી જાય હવે તો માણસના મસ્તક વાંચવા જોઈએ અને આપણે માણસનો ચહેરો વાંચવો જોઈએ પણ મને એમ લાગે કે વૈકુંઠ છે બીજા ઘણા બધા છે ઘણા લોકો નથી કહેતા તમે અમારામાં બેસો તો અમે તમને અહીં પહોંચાડી દઈએ ઘણા લોકો કે છે બાપા આ જગ્યાએ પહોંચાડી દઈએ આ જગ્યાએ પહોંચાડી દઈએ આ જગ્યાએ પહોંચાડી દઈએ તમને આવા કોઈ મળે ત્યારે એમ કેજો અમારું ઉપર આવવું જ નથી અમારો તો અમારો ગુરુનો ખોડો એ જ અમારા માટે વૈકુંઠ છે આ વૈકુંઠથી નથી તો આ શું છે આ આ બધું જોવું ત્યારે સ્વર્ગ મને તો આ બધું જોયા પછી બાપા એમ લાગે છે કે આપણે કલયુગમાં નથી આપણે કોઈ સતયુગના કોઈ પ્રતાંગણમાં બેઠા છે આ બધા સતયુગના લક્ષણો છે બધા આ બધા જ લક્ષણો સતયુગના છે તો ગુરુ ઉપર ભરોસો રાખજો દ્રઢ ઈ કેરો ભરોસો દ્રઢ ઈ ન એમ કહે કે સાધનો બધાએ બહુ વાત કરી સંતોએ પણ છેલ્લે મારી વાતને પૂરી કરતા પહેલા એક વાત કહી દઉં કે આ જગતમાં ઈશ્વરથી પણ મોટું કોઈ તત્વ હોય કોઈ પરમ તત્વ હોય કોઈ સ્પર્શ કરતું તત્વ હોય મને તમને સુગંધ આપતું તત્વ હોય મને તમને મહેકાવતું હોય મને તમને હસાવતું હોય મને તમને આમ જોડી જોડીને સાથે રાખતું હોય મને તમને જીવતા શીખવાડતું હોય મને તમને મૂલ્યવાન બનાવતું હોય મને તમને સંસ્કારી બનાવતું હોય મને તમને સંસ્કારમાં દોરી જતું હોય એવું કોઈ કળિયુગમાં કોઈ તત્વ હોય તો એ કેવલ અને કેવલ ગુરુ છે સાહેબ કેવલ ગુરુ તત્વ છે તો વિશેષ આજે બલારામ બાપાની આ રજત જયંતિ મહોત્સવ આપને બધાને જોવું ત્યારે ખૂબ આનંદ થાય વિશેષ આ મહાપુરુષને જોયા એના દર્શન થયા ખૂબ આનંદ થયો તમારી ડિસિપ્લિન તમારી શિસ્ત અને તમારો વ્યવહાર એ જ મને એમ લાગે છે કે આ ગુરુપણાની કંઠી છે બાપા જયંતિરામ બાપા આ બધાને તમે શિષ્ય બનાવ્યા નથી ઉગારામ બાપાએ આ બધાને ઉગાડ્યા છે અને ઉગાડ્યા છે માટે ઉગેલી વસ્તુ છે આ કોઈને બેસાડવા નથી પડતા સ્વયં ઉગે છે એટલે વિશેષ મારી પ્રસન્નતા વ્યક્ત કરું આજે મારે સહજ રીતે આવવાનું થયું આમ તો બે ચાર વાર બાંદ્રા મુકામે ગોર્ધન બાપાને પાંચ દસ મિનિટ મળવા આવું અહીંથી જ્યારે જ્યારે નીકળું ત્યારે પણ છેલ્લે એટલું જ કહીશ યાદ રાખજો મારી વાતને તમારા સુધી પહોંચે તો સાહેબ કે બધું જ છૂટી જાય તો છૂટવા દેજો બધું જ ભાંગી જાય તો ભાંગવા દેજો બધું જ તૂટી જાય તો તૂટવા દેજો બધું ઢોળાઈ જાય તો ઢોળાવા દેજો બધું ખોવાઈ જાય તો ખોવાય ખોવા દેજો પણ ઉગારામ બાપુ ગુરુની ચેતનાને હંમેશા પાહે રાખજો હાડે રાખજો ભેળા રાખજો ઈ ભેડી હશે ચેતના તો મને તમને ઉજાગર બનાવી દેશે એટલે વિશેષ રીતે મારે આવવાનું થયું અને છેલ્લે આમ તો ઘણો સમય થયો છે અને મને પાછું એમ પણ કહ્યું હતું પણ આપણે કલયુગમાં છીએ થોડી ઘણી છૂટછાટ હોય પણ આપણે ભૂલી ક્યાં જઈએ છીએ એવું નાનું એક ઉદાહરણ આપીને મારી વાતને પૂરા કરું કે એક મોટું શહેર હતું હું અવારનવાર મારી કથામાં પણ કહ્યા કરું છું કે એ શહેરની અંદર પંદર માળની બિલ્ડિંગ હતી આપણી શિષ્યત્વની ક્યાં ભૂલ થાય છે ક્યાં આપણે ભટકાઈ જઈએ છીએ એની વાત કરી રહ્યો છું એ પંદર માળની બિલ્ડિંગ હતી એમાં પેન્ટાઉસમાં પંદરમા માળે ચાર વિદ્યાર્થીઓ રહે છે કોલેજિયન છોકરાઓ રહે છે રવિવારનો દિવસ આવ્યો નક્કી કર્યું કે આજે આપણે કપડાની ખરીદી કરવા જઈએ અને પછી એ પોતાની ગાડી લઈ અને ખરીદી કરવા માટે જાય છે ડીમાર્ટ જેવા મોલની અંદર કપડાની ખરીદી કરે છે અને પછી બે કલાક પછી પોતાના ફ્લેટમાં પાછા આવે છે ત્યાં ગાડી પાર્ક કરીને જ્યાં ગાડી પાર્ક કરી ત્યાં સિક્યુરિટી એમ કે નથી એટલે લિફ્ટ બંધ છે પગથિયા ચડીને ને માં માળે જવું પડે આજના છોકરા આળસુ ના પીર સાહેબ પણ મને વિશેષ આનંદ છે કે અહીંયા પંદરસો સ્વયંસેવકો છે એ બે બે મહિનાથી કામ કરે છે એને આપણે વધાવવા જોઈએ સાહેબ એ બધાને તાળીઓ આ આ એન્કરિંગ કેટલું આ સરસ કઈ ગયું એનું નામ શું નહીં આ એન્કરિંગ કરે કેટલું સરસ કેટલું સરસ બોલે એ બોલતા ત્યારે એમ લાગે કે આ બાપા ઉતરી કેમ આવ્યા સીધે સીધા ઉપરથી એવું સરસ બોલે આ સંગીત કેટલું સરસ વગાડે બધા કેટલું સરસ આપણને એમ થાય કે આમને સાંભળ્યા જ કરીએ સાંભળ્યા જ કરીએ જ કરીએ પણ હવે સમયનો બધો એમ કહેવાય કે એટલે એ છોકરાઓ લાઈટ નથી એટલે વિચાર કરે કે હવે શું કરીએ હાથમાં ઠેલા છે એટલે બધા છોકરાએ નક્કી કર્યું કે આપણે એક એક વાર્તા કહેવાની પહેલી વાર્તા થાય એટલે ચાર માળ સુધી વાર્તા કહેવાની એટલે પહેલાનો પૂરો પૂરું થાય એટલે આઠ થાય ને છેલ્લે પૂરું થાય પેલા છોકરાએ વાર્તા શરૂ કરીને બધા ચડવાનું શરૂ કર્યું માળે આવ્યો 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 પૂરી થઈ બીજાનો બીજાનો વારો બીજાએ કહી દઉં એને વાર્તા પૂરી કરી એટલે આઠ માળ પૂરા થઈ ગયા ત્રીજાએ વાર્તા માંડી બાપા એ બાર માળ સુધી પહોંચી ગયા પછી ચોથો જે બાકી હતો એ બોલતોય નથી ને ચાલતોય નથી ને ગંભીર થઈ ગયો આમ કેમ કોક આમ મારીને જતુર્યો હોય એવી રીતે મોઢું થઈ ગયું અને બધા રજ એની સાથે બધા માથાકૂટ કરવા માંડ્યા માથાકૂટમાં માથાકૂટમાં તેરમો માળ ને ચૌદમો પંદરમા માળ સુધી બધા પહોંચી ગયા અને પછી તો ઓલા વાર્તા કઈ કીધી મોંઘો થઈ ગયો હતો ત્યાં ઓલા જે ત્રણેય વાર્તા કીધી જે ફ્લેટનો દરવાજો હતો એની આગળ જઈને ઊભા રહી ગયા લોક જ્યાં તાળું હતું એની સામે ઊભા રહી ગયા અને પછી પેલાને કીધું કીધું હવે તું વાર્તા કે ને તો જ આ તાળું ખોલવા દઈએ બાકી તાળું નહીં ખોલવા દઈએ અને અમે અમે તને તને ચાવી ભલે તારી પાસે હોય પણ તાળું ખોલવા ચોથા ચોથાએ ધીરે વાર્તા તો ના કીધી પણ ત્રણેય એટલું કીધું કે હવે તો આ લોક ખોલવાનું નથી એટલે ઓલા ત્રણેય કીધું કેમ નહીં ખુલે તો કે આની ચાવી છે ને ગાડી નીચે પડી છે આપણું આવું જ છે આપણે બધું મૂકી મૂકીને આવીએ છીએ ને ચાવીઓ કહે છે લોક લો કે પણ ગુરુજીનો હાથ કહે ને આપણા સંતવાણીમાં કહે છે ને કે તાળા તો ગુરુજી જ ખોલી શકે છે ચૌદસે ચિતળું કહે નહીં મારું સવારામ બાપાને યાદ કરું કે એ એ કૂંચીથી જ તાળું ખૂલે અને એ કૂંચી ખઈ છે તમારા માટે કઈ કૂંચી છે એ ઉગમ રમ બાપાનો સત્સંગ અને જયંતીરામ બાપા અને ગોરધન બાપા જ્યારે સત્સંગ કરતા હોય અને એમાં ક્યાંક આપણા તરંગો ક્યાંક તાળાઓ એમાં એ કૂંચી સેટ થઈ જાય અને જો એ કૂંચી માં લા ખુલી ગયું તો સમજવાનું કે આ ચોર્યાસી આ જે આંટો છે એ સફળ થઈ જશે સાહેબ તો વિશેષ મારી પ્રસન્નતા વ્યક્ત કરું ખૂબ બાપાને મારી ઉપર પ્રેમ જ્યંતીરામ બાપાને આજ મારે પહેલીવાર મળવાનું થયું પણ હું ઘણીવાર એમ કહેતો ગુરુદન બાપાને કે એકવાર સમય મળે તો આપણે ભેડા પીપળિયા જવું છે એટલે બાપા વચન છે અમારું સાધુનું કાંઈ ભાઈ આમ સાધુ તરીકે બોલું કે એકવાર જ્યારે સમય મળશે ક્યાંક એ બાજુ કાંઈક કથા હશે બોલવા માટે નહીં તમને સાંભળવા માટે આવી સાહેબ કારણ કે ગુરુવાણી સાંભળવી વિશેષ અને કોઈ જ્ઞાની પુરુષ બોલતું હોય કોઈ ગીરવાણવાણીમાં બોલતું હોય કોઈ નવવાણીમાં બોલતું હોય કોઈ અગમી વાણીમાં બોલતું પણ એક વાર યાદ રાખજો જીવનમાં બધા ઉપર ભરોસો કરો ન કરો ચિંતા નહીં પણ ગુરુવાણીથી જે બોલતો હોય ને એની ઉપર આખો વિકીન ભરોસો મૂકી દેજો કારણ કે ગુરુ ક્યારેય ખોટું ના થવા દે તો વિશેષ મારી પ્રસન્નતા સાથે આજે આ ભલારામ બાપાની રજત જયંતિ મહોત્સવ અને આટલા બધા સંતો આવ્યા આટલા બધા સંતોએ આપણને સૌને આશીર્વાદ આપ્યા પણ મને એમ લાગે છે કે આ બધા સંતોને જ્યારે બોલતા ત્યારે ઉગારામ બાપા સ્પર્શ થતા હતા એવું મને લાગે છે સૌને પ્રણામ સૌને જય ગુરુ મહારાજ જય સિયા